PM Kisan અંતર્ગત જે 20મો હપ્તો જે મળવાનો છે દરેક કિસાનને, એ ક્યારે મળશે એની તારીખ ઓફિશિયલી ગવર્મેન્ટ દ્વારા હવે જાહેર કરી દેવામાં આવી છે. આ એક સાચી તારીખ અહીંયા જાહેર કરવામાં આવી છે, જે તારીખના રોજ તમને અહીંયા પીએમ કિસાનનો 20મો હપ્તો દરેક ખેડૂતોના ખાતામાં આવી જશે. કેટલા વાગે તમારા ખાતામાં પીએમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે એ આવશે, કઈ તારીખે અહીંયા આવવાનો છે અને સરકાર દ્વારા ક્યાં અહીંયા જાહેર કરવામાં આવ્યું છે તે વિશેની સંપૂર્ણ માહિતી તમને અંદર હું આપવાનો છું. જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો વિડીયોની શરૂઆત કરીએ અને જાણીએ કે પીએમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે એ દરેક ખેડૂતોના ખાતામાં કઈ તારીખે આવશે અને કેટલા વાગે આવશે. તો દોસ્તો, જેવું આપણે અહીંયા ગૂગલમાં જઈશું અને સર્ચ કરીશું પીએમ ઇવેન્ટ, એટલે કે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબની જે અહીંયા ઇવેન્ટ હોય છે તેની અંદર અહીંયા જાહેરાત કરવામાં આવ્યું છે સરકાર દ્વારા અહીંયા ઓફિશિયલી કે કેટલા વાગે આપણા માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ ખેડૂતોના ખાતામાં અહીંયા 20મો હપ્તો જમા કરશે. તો આપણે ગૂગલમાં જઈને સર્ચ કરવાનું છે પીએમ ઇવેન્ટ. જેવું તમે પીએમ ઇવેન્ટની જે ઓફિશિયલ વેબસાઇટ છે, જે ગવર્મેન્ટની છે, એ વેબસાઇટ પર આપણે જઈશું, જ્યાં ઓફિશિયલ અનાઉન્સમેન્ટ કરી દેવામાં આવી છે. તમે જોઈ શકો છો અહીંયા. જેવું તમે આગળ જશો તમે જોઈ શકો છો, PM Modi will digitally transfer the 20 installment to more than 9.7 crore PM Kisan beneficiaries. 9.7 crore એટલે કે 9.7 કરોડ કિસાનોના ખાતામાં પ્રધાનમંત્રી મોદી સાહેબ ડિજિટલી બટન દબાવીને દરેક ખેડૂતોના ખાતામાં પૈસા ટ્રાન્સફર કરવાના છે. તો કઈ તારીખે નીચે તમે જોઈ શકો છો, 2 ઓગસ્ટના રોજ. જેવું આપણે રજિસ્ટર નામના બટન પર ક્લિક કરીશું તો એ સંપૂર્ણ માહિતી તમને અહીંયા જોવા મળી જશે. તમે જોઈ શકો છો અહીંયા, PM Modi will be digitally transfer the 20 installment to more than 9.7 crore PM Kisan beneficiaries. અહીં જોઈ શકો છો, 2 ઓગસ્ટના રોજ અહીંયા જાહેર કરવામાં આવશે પીએમ કિસાનનો જે 20મો હપ્તો છે. કેટલા વાગે તમારા ખાતામાં અહીંયા આવવાનું શરૂ થશે? સવારે 11 વાગ્યાથી દરેક ખેડૂતોના ખાતામાં અહીંયા પીએમ કિસાનનો જે 20મો હપ્તો છે એ જમા થવાનું શરૂ થઈ જશે. તો અહીંયા ગવર્મેન્ટ દ્વારા એકદમ સાચી માહિતી અહીંયા પીએમ ઇવેન્ટની જે ગવર્મેન્ટ વેબસાઇટ છે તેની ઉપર મૂકી દેવામાં આવી છે. ફાઇનલી અહીંયા તારીખ જે છે એ સાચી અહીંયા જાહેર કરી દેવામાં આવી છે કે 2 ઓગસ્ટના રોજ દરેક ખેડૂતોના ખાતામાં અહીંયા 20મો હપ્તો જમા થઈ જશે અને સવારે 11 વાગ્યાથી માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ બટન દબાવીને દરેક ખેડૂતોના ખાતામાં પીએમ કિસાનનો જે 20મો હપ્તો છે એ જમા કરવાનું શરૂ કરી દેશે. તો આ જે પીએમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો દરેક ખેડૂતોના ખાતામાં જમા થવાનો છે એ કઈ જગ્યાએથી જમા થશે? તો નીચે તમે અહીંયા જોઈ શકો છો, transfer of 20 installment to more than 9.7 PM Kisan. 9.7 કરોડથી ઉપર કિસાનોને અહીંયા 20મો હપ્તો મળવાનો છે. તો અહીંયા જોઈ શકો છો, ડિજિટલી ટ્રાન્સફર થવાનો છે. ઉત્તર પ્રદેશના વારાણસીથી માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ બટન દબાવીને ડિજિટલી દરેક ખેડૂતોના ખાતામાં 2 ઓગસ્ટના રોજ પીએમ કિસાનનો જે 20મો હપ્તો છે અહીંયા ટ્રાન્સફર કરવાના છે. અહીંયા જોઈ શકો છો, 2 ઓગસ્ટ 2025. તો અહીંયા ફાઇનલ જે તારીખ છે એ જાહેર કરી દેવામાં આવી છે ગવર્મેન્ટ દ્વારા ઓફિશિયલી કે 2 ઓગસ્ટના રોજ દરેક ખેડૂતોના ખાતામાં અહીંયા પીએમ કિસાનનો જે 20મો હપ્તો જમા થઈ જશે. તો તમને પણ જો અહીંયા મેસેજ આવે છે તો તમારે અહીંયા મેસેજ જોતું રહેવાનું છે, કેમ કે તમને 2 ઓગસ્ટના રોજ 11 વાગ્યા પછી તમારા ખાતામાં જે 2000નો જે હપ્તો છે એ ડિજિટલી તમારા ખાતામાં ડાયરેક્ટ અહીંયા ટ્રાન્સફર થવાનું શરૂ થઈ જશે. તો દોસ્તો, વિડીયોમાં મેં તમને માહિતી આપી કે જે સરકાર દ્વારા ઓફિશિયલ જે અહીંયા તારીખ છે પીએમ કિસાન યોજનાના 20મા હપ્તાને લઈને અહીંયા જાહેર કરી દેવામાં આવી છે. 2 ઓગસ્ટ 2025ના રોજ દરેક ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન યોજનાનો જે 20મો હપ્તો છે એ જમા થવાનું શરૂ થઈ જશે. આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.